તો બસ હવે તો મને કાંઈ નથી લાગતું આગળ Vlog હું બનાવીશ, કેમ કે ફોન પલળી ગયો. તો ATM આવી ગયા ને બાર વરસાદ ચાલુ થઈ ગયો છે. સોરી ગાઈસ, નહીં બતાવું કેટલા ઉપાડવાના છે. હર હર મહાદેવ, કેમ છો બધાય મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વ્લોગમાં. તો બધાયને જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્રો. તો બસ 2 મહિના થતા આપણું એક ATM આવ્યું હતું. ATM હો, કેટીએમ નહીં,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ATM card આપણું આવ્યું હતું ને એ કંઈ મેં કંઈ ચેક બેક કર્યું નહોતું ને એનો પિન એ કંઈક આવ્યો તો મને કંઈ ખાસ યાદ નથી, પણ તોય તે આપણે આજે ATM જઈએ ને મેં થોડા ઘણા પૈસા નખાવ્યા છે, તો જોઈએ ના જઈને કે પૈસા ઉપડે છે કે નથી ઉપડતા એમ. તો હાલો જઈએ ATM. ATM આવી ગયા ને બાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે હવે કરી દઈએ ટાણા ના. તો ભાઈ આપણે પૈસા ઉપાડવાના છે. Your transaction please wait. હા ભાઈ, આપણે Gujarati છીએ. અહીંયા શું આવી ગયું? ફાસ્ટ કેશ આ ઉપાડ. સોરી ગાઈસ, નહીં બતાવું કેટલા ઉપાડવાના.
बता बता भाई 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 मेरा भाई।
પિન નાખી દીધો છે આપણે. આવી ગયા છે પૈસા ને હવે આપણે જવા દઈએ ઘરે. તો હા ગાઈસ, કાલનો Vlog આપણે અત્યારે ચાલુ કર્યો છે, કેમ કે કાલે તમને ખબર જ હશે હું ATM ગયો હતો અને ATM જઈને એક બે ક્લિપ લીધી હતી, આ વિડીયોની હારોહાર એડ કરેલી છે. એટલે હું ATM ગયો હતો ને પૈસા વૈસા ઉપાડી કરવીને ઘરે ગયો. ઘરે જઈને જમી કરવીને હું બેઠો ને મેં કીધું એક બે ક્લિપ છે ને એ મેં કીધું એડિટિંગ કરું, તો એડિટિંગ કરવા મૂક્યું ને એડિટિંગ કરીને હું પાણી પીવા ગયો. એટલે પાણી પીવા ગયો ને એટલે મોબાઈલ મારા હાથમાં હતો, તે હાથમાંથી ઉપર મુકાઈ ગયો ને તે ડાયરેક્ટ પડ્યો ફોન નીચે પડ્યો ડાયરેક્ટ, પાણીની ડોલ ભરી હતી ને એમાં, એટલે ડોલમાં પડી ગયો ને કાલનો ફોન બંધ થઈ ગયો હતો. કાલે હું રિપેરિંગ કરવા ગયો ને તે બધી દુકાનો જ બંધ જ હતી, એક જ દુકાન ખુલી હતી અહીંયા પોપડામાં. આપણે આ બિલ્ડિંગ બતાવીને એની પાછળ ગયા હતા, એટલે ના એક જ એ દુકાન ખુલી હતી. ના મેં રિપેરિંગ કરવા મૂક્યો હતો કાલનો, તે મને કીધું કાલે લઈ જજે. તો અત્યારે આપણે આજે આવ્યા છે, આજે પાછો Vlog ચાલુ કરી દીધો. અને બસ રસ્તામાં આવતો હતો તો આ ગ્રાઉન્ડ ઊભો રહ્યો ને મેં કીધું અહીંયા Vlog શૂટ કરી લઉં. અને આ ગ્રાઉન્ડમાં આપણે આની પહેલાં એક Vlog શૂટ કર્યો હતો અને અમે મંદિરે ગયા હતા આપણે દર્શન કરવા.
તો બસ અત્યારે મોબાઈલ રિપેરિંગ થઈ ગયો ને અહીંયા આવી ગયો ને અહીંયા ઘડીક ઊભો રહ્યો. તો મેં કીધું થોડો ઘણો તડક્યો છે તો ઘડીક અહીંયા ઊભો રહ્યો. અને આમ તો તડક્યો જ જો, વરસાદ આવે ત્યારે એકલો વરસાદ ને તડક્યો આવે ત્યારે એકલો તડક્યો. તો બસ હવે તો મને કાંઈ નથી લાગતું આગળ Vlog હું બનાવીશ, કેમ કે ફોન પલળી ગયો તો કાંઈ ઇશ્યુ ન થાય, કાંઈ ફોન બરોબર જ છે, રેડી જ છે. પણ તોય તે પાણી ગળી ગયું તો એના કારણે કાલનો ફોન ચાલુ નહોતો થતો. બસ અહીંયા ઘડીક 2-5 મિનિટ ઊભો રહ્યો હતો અને બસ હવે અહીંથી જવા દઉં છું ઘરે. ઘરે જઈને ડિસાઈડ કરવી કાંઈક જમી કાઢવીને. આજે પાછો ફોન પાણીમાં નથી પસાડવાનો, એટલે આજે તો ફૂલ સેફ્ટી જ રાખવાની છે. કાલની જેમ ભૂલ કરી એવી ભૂલ આજે ન થાય એમ. એટલે કાલે તો એવી ભૂલ થઈ ગઈ ને મારે હાથ ધોતા ધોતા જ ફોન પડી ગયો હતો, કાંઈ યાદ નહોતું રહ્યું ને થોડુંક ઘણું એડિટિંગમાં જ બધું પડ્યું હતું ને મન આખું, એટલા માટે. પણ કાંઈ વાંધો નહીં. અને એટલું બધું તમારા માટે હું વિડીયો શૂટ કરું છું, એડિટિંગ કરું છું, એટલી બધી મહેનત કરું છું, આખો ફોન પાણીમાં પલાળી દઉં છું. તમે એક નાનો અમથો સપોર્ટ તો કરો યાર, એક સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયોને લાઇક કરી નાખો. હવે ડિસાઈડ કરીએ બપોર પછી આપણે ક્યાં જઈએ અને ક્યાં Vlog બનાવીએ. તો બસ મળીએ હવે ડાયરેક્ટ બપોર પછી જ છે, કેમ કે હવે આવું રિસ્ક નથી લેવાનું, ફોન પાણીમાં પડી જાય ને એવું રિસ્ક તો આપણે લેવાનું જ નથી. તો બસ અહીંયા પોગી ગયો ને અહીંથી ઘર કાંઈ બહુ આઘું નથી. બસ હવે જોઈએ બપોર પછી ક્યાંયનો પ્લાન બને છે એમને ક્યાં જઈએ છે Vlog બનાવવા. તો ગાઈસ બપોર પછી તો કાંઈ પ્લાન નથી, બસ હવે તો જવાનું છે કારખાને હીરા ઘઉંમાં. કેમ કે એક ભાઈબંધનો ફોન આવ્યો કે અહીંયા બપોર પછી દોરીમાં જગ્યા છે તો આટો મારે એમ. તો બસ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.